દાખલ કરવો પડશે નહીં?
તે બોલો બોલો હટ વરસાદ ફોરાના.
ઘોડીલો શિવ આપે તો શિવ્યો.
વડીલો હા, તમે રાજમહિના આયા એમ ને?
તાણ ચીમ કરીને આયા?
એવું મને ચેમ એમ લાગે વીડ મહિના આયા હો.
એવું
એટલે હમણાં કે નાવન મેર નહીં આવ્યો હોય નહીં?
હોવે.
હા તે રો હું અંદર જતા હું, મારા પપ્પા તો ઘરે નહીં.
ક્યાં ગયા?
હા ઈ જ્યાં અમદાવાદ થોડુંક કામ હતું.
રાતે અત્યારે અમદાવાદ ગયા અત્યારે?
અત્યારે રાત છે.
તાણ
કેટલા વાગે રોટલાનો ટાઈમ થયો? રો હું અંદર જતા હું, કારણ કે મારી મમ્મી બાજરીના રોટલા. મમ્મી.
હા બેટા.
કડક હુકુમ આવ્યો બહાર તો આપણે જીની વાટ જોતા હતા, ઈદ આયા
એવું એમ?
એ શું કરું, રિટર્ન કરું કે અંદર લાવું?
ખાલી ખાલી કહેજે કે પપ્પા ઘરે નહીં તારા, બરાબર? અને આમ તો એવું જ લાગવું જોઈએ કે અંદર લાવવાના જ તે તાર મને.
તારા આણામાં આવ્યું છું.
તાર પપ્પાને ને હંતાડીને રાખો, અંતે મને તાર પપ્પા ઉપર દાજ છે.
એવું?
ઓ અત્યારે જ તે કહી દીજે કે સ નહીં ઘરે પણ ચાલ લાવવાના.
અંદર અત્યારે લાવું હમણાં લાવું? મારી મમ્મીએ કીધું કે શાન ખાલ ખાલી અમદાવાદ જ્યાં.
ખાલ ખાલી હાલતણ મેં
એટલે મય મય તમે ના જતા, મય કૂતરી વિહેણી નગન
ચમ એવું કરશે તો હાલના તું વડા હંગત
હો કડશે કે તો તમે મને ધોવરાવશો મને લાગે વગર હાબુ.
લે હાલ. આ કોણ હતા?
લે મેં કીધું પાર્યો, મેં કીધું ભેંસી વગર ખોરનો કોથરો કોણ લાવ્યો?
સોટી
કેટલા દાડે
શું વર્ધનજી
ઘોડીલો સીવ્યો કે નહીં?
ઘોડીલો શિયો કાન કામ બાકી.
કેટલું?
દર્દન ને પૂછવું પડશે. એ દર્દન.
હા સ્વામીનાથ.
આભાર. થોડું કામ થોડુંક બાકી હતું, કર્યું કે નહીં ઘોડાનું?
એ તો થઈ ગયું પણ કાન પૂછડી વાંકી.
હા ભલ્યો હવે મારકમાં સીધી કરતા જજો.
કાન પૂછડી.
પાકતા પાકતા ને
આલ્યો પ્રધાનજી, અમારા હાથે આલું તમને, કાન પૂછડી વાંકી છે, રસ્તામાં સીધી કરતા જજો.
કાનમાં જેગડો બેગડો છેટલી ગયો મને.
હાલ.
અને ઓલું પૂછી લેજો.
તું જ પૂછી લે ને, તારા જ જવાનું થાય.
પ્રધાનજી ઇનામ લેવા ક્યારે આવું?
હા હાલો તૈણે.
અરે ના રે
અત્યારે?
હવ
એટલે સેન્ટરમાં નહીં પૂરવાના ને?
ના હાલો.
સારું હાલો તને આપણે જઈશું.
હે આજે ઘોડીલો લઈને રે માતા આવ્યા રે. હે દૂધડા પાવાને કાજ ઘોડીલો લઈને રે રાજમાતા આવ્યા રે. હે આજે પીવો રે, હે પીવો રે વિરમદેવ દૂધડા રે. હે તમારી માતા તમને પાય પીવો રે, હે પીવો રે વિરમદેવ દૂધડા રે. હે આજે પીવો રે, હે પીવો રે રામદેવ દૂધડા રે. હે માતા મીનળ દેવી તમને પાય પીવો રે, હે પીવો રે રામદેવ દૂધડા રે. અરે બેટા રામદેવ વિરમદેવ, આ લ્યો ઘોડીલો અને બંને કુંવરે માણેક ચોક.